નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ખ્યાતિ હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટર સંજય પટોલિયાને લઈને ખુલાસો થયો છે. તેઓ રાજકોટમાં હોસ્પિટલ ધરાવે છે અને વિદ્યાનગર મેઇન રોડ ઉપર ન્યૂ લાઈફ હોસ્પિટલ પટોલિયાની છે તે વાત સામે આવી છે.
ડોક્ટર સંજય આજે છ જેટલા ઓપરેશન કરવાના હતા તેવી વાત પણ સામે આવી છે. આજના તમામ ઓપરેશન સંજય પટોલિયાએ રદ કર્યા છે અને હોસ્પિટલમાં તમામ ઓપીડી પણ રદ કરવામાં આવી છે. ડોક્ટર સંજય પટોલિયાની રાજકોટમાં પણ હોસ્પિટલ આવેલી છે. આજે વહેલી સવારથી જ દર્દીઓ હોસ્પિટલ પહોંચ્યા હતા, પરંતુ ડોક્ટર ના હોવાથી કોઈનું પણ ચેકઅપ થયું નથી. ત્યારે હોસ્પિટલમાં રહેલા સ્ટાફનું કહેવું છે કે ડોક્ટરનો ફોન પણ બંધ આવી રહ્યો છે. ત્યારે દર્દીઓ ઢીલું મોઢું લઈને પરત ફર્યા હતા. આ સમગ્ર કેસને લઈને કમિટી પણ તપાસ કરી રહી છે. કમિટીના સભ્યોનું કહેવું છે કે ભૂતકાળમાં દર્દીઓના ખોટા રિપોર્ટની કમિટીને શંકા છે. ખોટા રિપોર્ટ બતાવી સર્જરી કરી હોવાની કમિટીને શંકા ગઈ છે. પૂરતી જાણકારી વગર એન્જિયોગ્રાફી કરાઈ હતી. દર્દીઓને હોસ્પિટલમાં બોલાવી એન્જિયોગ્રાફી કરી હતી. સાત દર્દીઓની એન્જિયોગ્રાફી બિનજરૂરી સર્જરી કરાઈ હતી. તો ભૂતકાળમાં સર્જરી કરાવી હોય તે દર્દીઓની તપાસ થઈ શકે છે. ઘણી ખરી પ્રક્રિયા આરોગ્ય રીતે કરી હતી. મૃત્યુ પામનાર એક દર્દીને ચાલીસ ટકા બ્લોકેજ હતું. બિનજરૂરી એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી કરાઈ હતી. એંશી ટકાથી વધારે બ્લોકેજ હોય તો જ સ્ટેન્ટ મુકાય તેવું કમિટીના ડોક્ટરનું માનવું છે. આરોગ્ય વિભાગ પાંચ દર્દીઓની ફરી તપાસ કરશે. સાથે સાથે દર્દીઓને લઈને એકસો આઠ યુએન મહેતા હોસ્પિટલ પહોંચી છે. યુએન મહેતા હોસ્પિટલમાં સંપૂર્ણ તપાસ કરાવાશે. તેમજ યુએન મહેતાના કાર્ડિયોલોજિસ્ટે આ બાબતે મુલાકાત પણ લીધી હતી. સાથે સાથે પાંચેય દર્દીઓની હાલત અત્યારે સ્થિર છે. અમુક દર્દીઓને ચક્કર આવવાની પણ તકલીફ હજી યથાવત છે. જે લોકો સારવાર માટે આવ્યા ન હતા તેવાની સારવાર કરી દીધી છે. ત્યારે ગુજરાતનું આરોગ્ય વિભાગ આ બાબતે કંઈ પણ કાચું કાપશે નહીં તેવી આશા ગુજરાત તમારી પાસે રાખી રહ્યું છે.